હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 4 mari lekhnpothi, તેમાં પેજ નં 77 પર આપેલું છે વાનગી બનાવો, તો તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નં 77 પર આપેલું છે વાનગી બનાવો. અહીંયા સૂચના આપવામાં આવેલી છે, તમને ભાવતા ફરસાણ, મીઠાઈ કે ખાવા પીવાની વાનગી કેવી રીતે બનાવાય તેની રીત સામગ્રી સાથે લખો. તો અહીંયા આપણે બે વાનગીના નામ અને તેની સામગ્રી અને રીત લખવાના છે. તો ચલો જોઈએ. અહીંયા વાનગીનું નામ લખ્યું છે મેં ભજીયા. તેની સામગ્રીમાં આવશે બેસન, બટાટા કે ડુંગળી, લાલ મરચું પાવડર, હળદર, અજમો, મીઠું, પાણી અને તેલ. રીત: બેસનમાં બધા મસાલા અને પાણી નાખીને મધ્યમ જાડું ખીરું બનાવો. બટાકા કે ડુંગળીને પાતળા કાપો. ટુકડાઓ ખીરામાં ડુબાડી ગરમ તેલમાં સોનેરી થાય ત્યાં સુધી તળો. પછી તેને એક ડીશમાં કાઢી લો. ચટણી કે કેચઅપ સાથે ગરમા ગરમ ભજીયા પીરસો. હવે ભજીયાની મજા માણો. તો આ રીતે તમે રેસીપી લખી શકો છો. હવે આગળ બીજી રેસીપી જોઈએ. વાનગીનું નામ જલેબી. સામગ્રી: મેંદો, દહીં, બેકિંગ પાવડર, ખાંડ, પાણી, એલચી પાવડર, ફૂડ કલર, તેલ અથવા ઘી. રીત: સૌપ્રથમ મેંદો, દહીં અને પાણી મેળવી ખીરું બનાવી થોડીવાર ફૂલવા દો. ખાંડ અને પાણી ઉકાળી ચાસણી બનાવો. તેમાં એલચી નાખો. ખીરું પાઇપ કે કાપડમાં ભરી ગરમ તેલમાં ગોળ ગોળ જલેબી તળો. હવે સ્વાદિષ્ટ જલેબી તૈયાર છે. જલેબીની મજા માણો. આ રીતે પેજ નં 77 પર તમે બે વાનગીના નામ અને તેની રીત લખી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.